વિકસીત-વિકાસશીલ નહીં પણ લાચાર-પ્રદુષિત જેતપૂર. હવા, પાણી, જમીન સહિત માણસાઈ પણ હવે પ્રદૂષિત. પ્રજા તો ઠીક, પશુ, પંખી અને પ્રાણીની પણ કફોડી સ્થિતિ છે. પ્રદૂષણ મિલીભગતનું માઠું પરિણામ જોવા મળી રહ્યું છે જેવી ચર્ચાઓ હાલ પ્રજામાં વહેતી થઈ છે. ઔદ્યોગિક પ્રદૂષણ મામલે જેતપુર પંથક રાજ્યભરમાં મોખરે છે. ઝેરી પાણી ઉતરી રહ્યું છે જમીનમાં. ઊંડે સુધી પાણી ઉતરતા ભૂગર્ભ જળમાં ભારે માત્રામાં કેમિકલની હાજરી હોવાની ચર્ચાઓ ચાલી રહી છે. ખુલ્લેઆમ નદી નાળાઓમાં છોડવામાં આવતું પ્રદૂષિત પાણી, ચીમનીઓ ઓકી રહી છે. વાતાવરણમાં સતત ઝેરી ધુમાડો ઔદ્યોગિક એકમો કરી રહ્યા છે કચરાનો આડેધડ નિકાલ. ત્યારે જેતપુરમાં 1000થી વધુ સાડીઓના કારખાના ધમધમે છે. કરોડો લીટર પ્રદૂષિત પાણીનો થાય છે નિકાલ. અમુક જગ્યાના પાણીનો ટેસ્ટ થાય તો તેને પાણી જ ન કહેવાય. આમ અને આવું જ ચાલશે ત્યારે જેતપુર બની જશે જીવ સૃષ્ટિ વિનાનું નહીં અને નહીં રહે બોલ અબોલ જીવનું નામો નિશાન.